હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે શાહી પનીર. તો જો એકવાર તમે પણ મારી રીત મુજબ શાહી પનીર બનાવશો તો રેસ્ટોરન્ટમાંનું શાહી પનીર પણ તમે ભૂલી જશો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
અહીં આપણે મોળું દહીં લેવાનું છે. લગભગ ત્રણ ચમચી જેવું મેં દહીં લીધું છે. હવે આમાં એક ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. હવે આમાં આપણે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું, થોડી હળદર નાખીશું, થોડું મીઠું નાખીશું. બહુ અત્યારે નથી નાખવાનું, અત્યારે ખાલી પેસ્ટ માટેનું જ નાખવાનું છે. હવે આપણે આમાં આદુ લસણની પેસ્ટ એડ કરીશું. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણી પેસ્ટ તૈયાર છે. હવે એમાં આપણે લગભગ અડધી ચમચી જેટલું તેલ નાખવાનું છે. કાચું તેલ જ નાખવાનું છે આમાં આપણે. ફરી એકવાર આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આપણી પેસ્ટ તૈયાર છે. હવે આપણે પનીરના ક્યુબ કરી દઈએ. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે અહીં જે પેસ્ટ બનાવી હતી એમાં આપણે પનીરના ટુકડા એડ કરી દઈશું. હવે એને એકવાર આપણે હલાવી દઈશું. તો આપણે અહીં મિક્સ થઈ ગયું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે આ પનીરના ક્યુબ તેલમાં નાખી દઈશું. તો આપણે પનીરને શેકી લઈશું. આવી રીતે આપણે એકવાર બનાવશું તો બહુ જ મસ્ત સબ્જી થશે, એકદમ બાર રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં જ થશે અને આપણા પનીર પણ એકદમ સોફ્ટ થઈ જશે. થોડી વાર માટે આપણે એને ચડવા દઈશું. હવે અહીં આપણે ગ્રેવી માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. આપણા પનીર સરસ શેકાઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અહીં આપણું તેલ પણ આવી ગયું છે. તો હવે આપણે આમાં હિંગ નાખીશું. હવે આમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. હવે એમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખીશું. તો આપણે અહીં ડુંગળીને સારી રીતે ચડવા દઈશું. સોનેરી રંગની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને શેકાવા દઈશું.
તો અહીંયા આપણી ડુંગળી સોનેરી રંગની થઈ ગઈ છે. હવે એમાં આપણે એમાં આપણે ટમેટો પ્યુરી એડ કરીશું. લગભગ મેં અહીંયા બે ટમેટાની પ્યુરી બનાવી છે, એ એડ કરીશું. સારી રીતે હલાવી લઈશું. હવે ટમેટા પ્યુરીને થોડી વાર ચડવા દઈશું. હવે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર અને ધાણા જીરું એડ કરીશું, મીઠું એડ કરીશું. હવે અહીંયા એક ચમચી પંજાબી શાકનો મસાલો એડ કરીશું. હવે આપણે સારી રીતે હલાવી દઈશું. પેસ્ટનો સરસ કલર આવી ગયો છે. હવે આપણે જે અહીં દહીંની પેસ્ટ કરી હતી એ ગ્રેવીમાં એડ કરી દઈશું. એ પેસ્ટ આપણે બધી જ નથી નાખી દેવાની પનીરમાં, એમાંથી છે ને બે ચમચી જેટલી કાઢી લેવાની છે, કારણ કે એ પછી આપણે ગ્રેવીમાં એડ કરશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણી ગ્રેવી થઈ ગઈ છે. હજી એને આપણે થોડી વાર ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી થઈ ગઈ છે, પણ થોડીક જાડી છે એટલે આપણે એમાં થોડું પાણી એડ કરીશું. એકવાર સારી રીતે આપણે હલાવી લઈએ. જો સરસ હવે આપણી થઈ ગઈ છે. થોડી વાર આપણે એને ગરમ મૂકી દઈશું કરવા. તો આપણી ગ્રેવી સરસ બનવા જાય છે. હવે હજુ થોડી વાર માટે એને આપણે રહેવા દઈશું. તો તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં આપણે પનીર એડ કરી દઈશું. આપણે હવે પનીર આમાં એડ કરી દઈશું. હવે પ્રોપર આપણે હલાવી દઈશું. હવે આપણે આમાં ફ્રેશ મલાઈ એડ કરીશું. આપણે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું શાહી પનીર તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આપણું પનીરની સબ્જી તૈયાર છે. તો તમે પણ આવી રીતે એકવારથી બનાવજો. આ રીતથી એકદમ પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું જ થશે. તો આપણી પનીરની સબ્જી તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને તમારા ઘરે પણ શાહી પનીર એકવાર બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે કેવું બન્યું છે. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.